કરજણ નગરમાં ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારના નિમિત્તે ડીવાય એસપી આકાશ પટેલ અને પીઆઈએ કે ભરવાડની ઉપસ્થિતિમાં ફૂટમાર્ગ યોજાઈ કરજણ નગરમાં ગણપતિ અને ઈદે મિલાદના તહેવારના ઉત્સવને લઈને ખૂબ જ સમરસ અને શાંતિસભર વાતાવરણ રહે તે માટે ડીવાય આકાશ પટેલ અને પીઆઈએ કે ભરવાડની ઉપસ્થિતિમાં વિશેષ ફૂટમાર્ગ યોજાઈ તેમજ આ ફૂટમાર્ગમાં કરજણ પીએસઆઈ કરજણ પોલીસ સ્ટાફ તેમજ જીઆઈડી જવાન અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદ વધારવાનો અને તહેવારો દરમિયાન સુરક્ષા સુનિશ્ચિત કરવાનો ફાળો મળે તે સંદર્ભે ફૂટમાર્ગમાં પોલીસ અને સમુદાયના પ્રતિનિધિઓએ શાંતિ તેમજ ભાઈચારા માટે સંકલ્પ રહે તેમજ તહેવારોના નિમિત્તે સામાજિક એકતા પરસ્પર સન્માન અને શાંતિનો મેસેજ લોકોને આપવામાં આવ્યો આ કામગીરી સાથે તહેવારોમાં કોઈ પ્રકારનો દંગો કે ગતિવિધિનો ભંગ ના થાય એ માટે પોલીસ તંત્ર સજાગ અને સજ્જ રહેશે આ ઉપરાંત સરકાર તરફથી લોકોએ તમામ નિયમોનું પાલન કરવા અને સુરક્ષા નિયમોનો ખ્યાલ રાખવાની અપીલ કરવામાં આવી છે ત્યારે આનો ઉદ્દેશ તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાનો છે આ તહેવારો દરમિયાન અન્ય લોકોનો સહયોગ અને સારા વ્યવહાર ખૂબ જ જરૂરી છે જેથી સૌને આનંદદાયક અને સલામત તહેવારની ઉજવણી થઈ શકે ટાઉન વિસ્તારમાં ઈદ અનુસંધાને તેમજ ગણપતિ વિસર્જન અનુસંધાને એક ફ્લેગમાર્ચનું આયોજન કરવામાં આવેલ હતું ચેરમેન એસપી સાહેબની સૂચના અનુસાર સંવેદનશીલ વિસ્તારો બજાર અને જે કોમ્યુનલ પોકેટ છે તે પોકેટ ઉપર એક ફૂલ ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવેલું અને હાલ તકેદારીના ભાગરૂપે पुलिस ने फ्लैग मार्च में आयोजन करेगा इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए